વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સાયપ્રસના રાષ્ટ્રપતિ નિકોસ ક્રિસ્ટોડોલિડેસે દેશના સર્વોચ્ચ સન્માન Grand Cross of the Order of Makarios આઈઆઈઆઈથી બિરદાવ્યા. આ એવોર્ડ સાયપ્રસના પ્રથમ રાષ્ટ્રપતિના માનમાં ઉત્કૃષ્ટ સેવાઓ માટે આપવામાં આવે છે. આ સન્માનથી મોદીના આંતરરાષ્ટ્રીય એવોર્ડની યાદીમાં વધુ એક પીંછું ઉમેરાયું. કેન્દ્ર સરકારે બે હજાર સત્યાવીસમાં ભારતની વસ્તી ગણતરીની જાહેરાત કરી, જે હિમાલયન બેલ્ટમાં એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી અને બાકીના દેશમાં એક માર્ચ બે હજાર સત્યાવીસથી શરૂ થશે. સોળમી વસ્તી ગણતરીમાં પ્રથમ વખત જાતિગત ગણતરીનો સમાવેશ કરાયો છે. ચોત્રીસ લાખ ગણતરી કરનારા અને એક પોઈન્ટ ત્રણ લાખ હોદ્દેદારો સોળ ભાષામાં ઉપલબ્ધ એપ્સ સાથે ડિજિટલ ઉપકરણોનો ઉપયોગ કરશે. ઉત્તર પ્રદેશના અમરોહા જિલ્લાના અત્રાસી ગામમાં સોળ જૂન બે હજાર પચીસના રોજ ફટાકડાની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં ચાર મહિલાઓના મોત થયા, જ્યારે નવ લોકો ઘાયલ થયા. આ ઘટના બપોરે બાર કલાક ત્રીસ મિનિટ વાગ્યે બની, જેમાં ફેક્ટરીની ઇમારત ધ્વસ્ત થઈ અને મલબો ત્રણસો મીટર સુધી ફેલાયો. જિલ્લા મેજિસ્ટ્રેટ નિધિ ગુપ્તાએ તપાસ સમિતિ રચી અને પોલીસે ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડ્યા. હરિયાણાના સોનીપતના ખરખોડામાં હરિયાણવી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીની મોડેલ શીતલ ઉર્ફે સિમ્મી ચૌધરીની ગળું કાપીને ક્રૂર હત્યા કરવામાં આવી. તેનો મૃતદેહ ખાંડા ગામ નજીક રિલાયન્સ મહેરમાં મળ્યો. શીતલ પાનીપતની રહેવાસી ચૌદ જૂને શૂટિંગ માટે ગઈ હતી અને ગુમ થઈ, જેની ફરિયાદ પરિવારે નોંધાવી હતી. સોનીપત પોલીસે મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલી આરોપીઓની શોધ શરૂ કરી. ઉત્તર પ્રદેશના મહારાજગંજમાં નિચલોલ વિસ્તારમાં એક યુવકે પોતાની મૃત પ્રેમિકાના મૃતદેહ સાથે લગ્ન કરી જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ ઘટના બની. યુવકનો મકાન માલિકની દીકરી સાથે પ્રેમ હતો, પરંતુ તેણે આત્મહત્યા કરી લેતા પરિવારે લગ્ન માટે સંમતિ આપી. પંડિતે ઉદાસ મને મંત્રોચ્ચાર કર્યા, જ્યારે મંગલ ગીતોના બદલે આસપાસની મહિલાઓ રડતી હતી.